ટ્રેક્ટર ચડાવે છે, લોડિંગ કરે છે. એટલે ઓફિસ પાસે લઈ અને પછી આપણે ગાડીમાં જે કાંઈ એકવાર તમે આવો એટલે જોવો તમે બોડી કેબિન કેમ કચોરી. આપણે જે ગાડી ભરી જઈએ, આ ટ્રાન્સપોર્ટ છે, ઘણા બધા ભાઈઓ કહેતા હોય કે ટ્રાન્સપોર્ટના નંબર આપો ને હું જતો આ ભાઈઓ અહીંયા ભેગા થયા, હમણાં ચા પીવા ગયા ને અહીંયા 4 વાગે મામો ભરીને આવ્યા છે ભાઈને. એટલે તમારા બધા ભાઈઓને કમેન્ટ વાંચો. તો ગુડ મોર્નિંગ, જય દ્વારિકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ બધાને. તમને બધાને ખબર જ છે એમ કે આપણે બેઠા છીએ હોસ્પિટલની અંદર, ઘર સામાન ભરેલો છે અને બાકીનો સામાન જે આપણે ભરવાનો બાકી છે. તો આ ગઈકાલે તમે જોવો ફૂલ આ ટૂંકમાં આખી રાતમાં વરસાદ આવ્યો છે, ચારે બાજુ પાણી પાણી છે એમ. આપણે અત્યારે હમણાં ફ્રેશ થયા, સવારના 8 વાગ્યા છે, મજૂર આવવાના છે. મજૂર આવવાના છે એનું કારણ એ છે કે જે આપણો ઘરનો સામાન છે ને એ અહીંયા ઉતારશું અને પછી અહીંયાથી આમાં બીજો સામાન ભરીને માથે એને રાખશું. તો મજૂર હમણાં આવે છે. આપણે હજી જો હમણાં આવ્યા, ફ્રેશ થઈને જાય ગાડીએ, ભગવાનને દીવાબત્તી કરીને અને આમાં કંઈક માથું બાથું ઉડાવી મેકઅપ બેકઅપ કરી લે. ભગવાનને મનાવી લીધા છે ભાઈ. હવે આપણે રાહ જોવાની છે લેબરની, ક્યારે લેબર આવે અને ક્યારે આપણે અહીંથી ટૂંકમાં સામાન બધો સેફ્ટીથી ખાલી કરીએ અને જાય ગાડી ભરવા. તો હું ભરવાનું છે એ જોયા રાખો. અને હજી સુધીમાં લાઈક કે ના કર્યું તો કરી અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. મજૂર આપણે આવી ગયા છે, વાગી ગયા છે સવારના 8 વાગીને 41 મિનિટ થઈ છે. ગાડી ચાલુ કરીને એર ભરી અને મજૂર લોકો આવી ગયા છે. અને પાછળના સાઈડમાં માલને પેલા ખાલી કરીએ. લોકો ભાઈ ખાલી કરે છે સામાન. 9 વાગે ચાલુ કર્યું છે અને જોઈએ કેટલા વાગે ખાલી થઈ જાય. 30,000, 29,000 રૂપિયા ઘર સામાનનું ભાડું છે, એમાંથી 4,500 રૂપિયા આપણે આ મજૂરને ખાલી કરવાની મજૂરી દેવી જોઈએ ભાઈ. કે જેટલા ભાઈઓ છે એટલાને તો ખબર જ છે ને, જે નવા છે એને કહી દે કે ભાઈ ઘર સામાન આપણે ડાયરેક્ટ ભુજનો છે, એટલે અહીંયા એકવાર ખાલી કરશું. અહીંયા ખાલી કરી અને પછી પાછો એમાં બીજો માલ જે આપણે ભરવાનો છે એ ભરી લેશું અને બીજો માલ ભરી અને પછી પાછો આ સામાન આપણે આ ગાડીમાં ચડાવી દેશું અને પછી આપણે સીધા નીકળી જાઉં ભુજ માટે. 10:30 થયા છે ને પાણીનો વેડો તમે જોવો ભર્યો છે, કંઈ ઘટે નહીં એવો. અને ગાડી આપણે અહીંયા આવ્યા હતા હાથ પગ ધોવા, ગાડી અત્યારે વહી ગઈ છે ભરાવા ભાઈ. 10 વાગે ગાડી ખાલી થઈ ગઈ હતી, એટલે ગાડી ખાલી થઈ અને સીધે સીધે ગઈ ભરાવા. હવે મામું ભરવા ગયા છે ને અમે અહીંયા હું એક જણો અહીં બેઠો છું, એનું કારણ એ છે, મેં કીધું પાછા એકવાર થોડાક ફ્રેશ થઈ જાય. આમાં આપણે નાઇટ ડ્રેસ જ પહેરીને રાખીએ છીએ એટલે બહુ કાંઈ વાંધો ના આવે. બાકી બીજા લુગડા હોય તો આમાં પૂરું થઈ જાય ભાઈ. એટલે ફ્રેશ થઈને પાછા આપણે પહેરી લઉં. અને બીજા નંબરમાં કે હવે ગાડી ભરાઈને કેટલા વાગે આવે છે અને હું ભરીને આવે છે એ જોવાનું છે. અને અહીંયા રહ્યા છીએ તો એનું કારણ એ છે કે આપણે જે સામાન ઉતાર્યો છે અહીંયા એક જણો હોય તો વાંધો ન આવે, માં ભરવામાં કંઈ કામકાજ નથી. એટલે મામું કે ભાઈ તું તમે ભરતા હો ને, મેં કીધું ભાઈ તમે ભરતા હો ને, મેં કીધું આપણે કાંઈ જોયેલું નથી ને, એક વાર ગયા નથી ને વળી ત્યાં હું કેવો રસ્તો હોય કાંઈ નક્કી નહીં. તો હાલો વાંધો નહીં, ફાઇનલી આપણે હવે બેસીએ અહીંયા જ્યાં સામાન છે અહીંયા અને જોઈએ હમણાં મામું કંઈક આવે છે.
આપણે જે ગાડી ભરી જઈએ, આ ટ્રાન્સપોર્ટ છે. ઘણા બધા ભાઈઓ કહેતા હોય કે ટ્રાન્સપોર્ટના નંબર આપો ને હું જતો, આ જોઈ લેજો, આ ટ્રાન્સપોર્ટનું નામ જે ઉપર અહીંયા નંબર આપેલા છે. અને અહીંયાથી તમને આખી આખી ટ્રાન્સપોર્ટની જ લાઈન છે, પણ આપણે અહીંયાથી લોડિંગ કરીએ છીએ. ગુજરાતની કોઈ પણ ગાડી હોય તો એને અહીંયાથી લોડિંગ મળી જાય, તો કોન્ટેક્ટ કરી લેવો, આ નંબર છે. भैया मिलेंगे आपको, गुजरात का कोई भी गाड़ी कहीं का भी हो લોડિંગ कर देंगे। તો આ જોયો કે જો ભાઈ, કોમ્પ્લેક્સની અંદર આપણે સામાન વ્યવસ્થિત રીતે બધો આખો લાઈનથી ઉતારીને, ભલે આમ લાંબો થયો છે પણ આપણે બધો રાખ્યો છે અંદર, જેથી કાંઈ વરસાદ આવે તો પલરે નહીં. અને બીજા નંબરમાં એની માથે આપણે બે તાલપત્રી નાખી દીધી છે કે જેથી કરીને ફૂલ સેફ થઈ જાય. આમાંથી માથેથી કદાચ પાણી આવે ને તો સામાનમાં ક્યાંય એક ટીપું પાણી ન પડે. અને એક જણો આપણે અહીંયા હું સ્પેશિયલ રહ્યો છું એનું ધ્યાન રાખવા માટે, કારણ કે આ તમે આ બાજુનો એરિયો આખો જોઈ લેતા હશો કે અહીંયા જો અહીંયા ઢગલો પડ્યો, એટલે આ બધો ઓલો શું કહેવાય ઓલો એરિયો છે કે જેમાં વધારે પડતું પીવાનું ને એવું બધું હાલતું હોય. તો આપણે અહીંયા ખાટલો લઈ અને શાંતિથી બેસીએ. ખાટલો ઉપયોગ કરશું ભાઈનો ને એને એવું વાં રાખશું, એટલે જેથી કરીને આપણે બે છડાનું ધ્યાન રહીએ. એટલા ભાઈ કંઈ નીકળે એમ છે ને, તમે જોઈ શકો અંદરથી એકાબીજાની અંદર પાયા છે, અહીં બાંધેલો છે ને આ આની અંદર છે. તો ખાટલો આપણે ખાલી ખાલી કાઢવો નથી, હમણાં અડધી કલાકમાં ગાડી આવી જાય ભાઈ ભરાઈને, તો આપણે શાંતિથી એમને બેસવું. હવે 11 થયા છે ભાઈ, આપણી ગાડી હજી ભરાઈને આવી નથી. જોવા અહીંયા હાઈડ્રેથી ટ્રેક્ટર ચડાવે છે, લોડિંગ કરે છે. એક મૂકી દીધું છે આગળ, બીજું લોડિંગ કરે છે. જે રાજસ્થાન છે ભાઈ, ત્રણ ટ્રેક્ટર તો આમાં આરામથી આવી જ જાય, કારણ કે એક આગળ મૂક્યું છે, આ બીજું નાખે છે અને ત્રીજું હમણાં પાછું હાઈડ્રેથી આવી રીતે ચેનથી ઉપાડી અને નાખી દે. જો કેમ છે, એક જ સેન્ટરમાં પટ્ટો માર્યો ટ્રેક્ટરનો, સ્ટેરિંગમાંથી હુંવરવો કાઢી લીધો, એટલે ડાયરેક્ટ ટ્રેક્ટર થઈ ગયું ઊંચું. 2:15 થયા છે ભાઈ, હજી આપણી ગાડી આવી નથી. અને હવે તમે જુઓ કે જેમ જેમ દી ગયો એમ તડકો આવી ગયો છે ફૂલ. અને આપણે સવારથી અત્યાર સુધીમાં બે વાર સ્નાન કરી લીધું છે, તો એ કાંઈ ફરક પડતો નથી અને તડકો જવાબ દેતો નથી. અહીંયા આપણે બે ખુરશીઓ છે, અહીંયા તડકો આવી ગયો છે, આ સામાન ઢેકો છે, આમાં દૂર દૂર સુધી બીજે ક્યાંય છાંયો દેખાતો નથી. અહીંયા બે ઝાડવા છે તો અહીંયા ગાડીમાં તડકા છે, તમે માથે જુઓ ખાલી નહીં એવો જરાક છાંયો છે. એટલે બેસીએ હવે અને જોઈએ કંઈક મામું ગાડી ભરીને આવે છે અને તે પછી કંઈ લેબર લોકો આવે ને પાછો ગાડીમાં સામાન ગોઠવીએ અને આપણે આગળ વધીએ. 2:45 થયા છે, હજી મામું તો આવ્યા નથી, પણ આપણા પોરબંદરથી ભાઈઓ ભેગા થયા છે. આ ગાડી જો GJ 32 Morbi 9513. આ બોડી કેબિન તો પોરબંદરની છે ને? હે, સોમનાથ ગીર. અચ્છા, વાહ વાહ, GJ 32 Somnath Gir ભાઈ. પોરબંદરની ગાડી કેબિનનો લુક કેવો આવે ભાઈ બોડી કેબિનનો, એ જરાક કહેજો કમેન્ટ કરીને. 3 વાગ્યા છે, મામું તો નથી આવ્યા, પણ આ તમે જોવો જી, GJ 32 Somnath Gir, આપણે પોરબંદર બોડી કેબિનની ગાડી છે 9513. ગાડીનો લુક એકવાર મને કમેન્ટ કરીને કહેજો કેવો છે. આપણા ભાઈઓ અહીંયા ભેગા થયા, હમણાં ચા પીવા ગયા ને અહીંયા જરાક જાય એની પાસે અંદર. ઘણા બધા ભાઈઓ કહેતા હોય કે પોરબંદર ગાડી એકવાર આમ શું કહેવાય બતાવો કે એમાં જાઓ કે તમે આ જોવો અંદરથી.
હા જો, હા જો, હા તમે કોમેન્ટ.
ભાઈ, આ તકલીફ પડે દુનિયા.
જો અંદરથી આખી આખી ગાડીનું ઇન્ટિરિયર કેવું છે એકવાર જરૂર કહેજો. અને આ નીચેની સોફા ને સીટિંગ અહીંયા આપણે જગ્યામાં વધારે છે, આમાં જગ્યા ટૂંકમાં ઓછી ઓછી છે. એનું કારણ છે કે સામે પાછું આ વધી ગયું. હવે આમાં 3 જણા, 4 જણા, 3 જણા આરામથી ઉભો કે 1 2 3.
Latest model.
Latest model ક્યાંનું ભરવાનું છે? લેટેસ્ટ મોડલ માંગરોળનું.
માંગરોળ.
વાહ વાહ, કઈ આજે ભરાઈ ગયા?
આવો, આજે ભરાઈ જાય હો.
દુબાકા મારીએ બીજું હું આપણે જોઈએ, આપણી આજ ભરાઈ તો ઠીક છે ભાઈ. ફાઇનલી જાય છે ભાઈ આપણે એકલા માવો ને એવું ખબરાયું. અને એકવાર તમે આવો એટલે જોવો તમે બોડી કેબિન કેમ જાય કે આપણે એકવાર મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, જરૂર એકવાર આપણે મળશું પાછા. તો હવે આપણે મામુની રાહ જોવાની રહી છે. 4 વાગીને 11 મિનિટ થઈ જાય અત્યારે ફાઇનલી ગાડી આપણી ભરાઈને આવી છે. જોઈએ હવે મામુ એ શું ભરી છે, ક્યાંની કેટલા ટન વજન છે, કેવો વજન છે, બેઠો છે કે ઊભો છે કે આડો છે. ઠાઠું જ મારશે હો સીધે સીધું. અહીંયા મજૂર આવી ગયા છે બધાથી પહેલાં હમણાં મજૂર આવ્યો. મજૂરે મને કીધું ભાઈ કે ગાડી આવી છે. મેં કીધું હજી નથી આવી ભાઈ. 4 વાગે મામુ ભરીને આવ્યા છે ફાઇનલી. હું ભાઈ હોનો
લાલ લાલ માલ, લાલ.
લાલ હોનો ન કહેવાય, હોનો મેળા ને કહેવાય.
હોનું ના કહેવાય, હોનો પીડા ને કહેવાય. આ પાણીમાં નાખીએ એટલે સમજી લાલ થતું જાય, કાળું.
જોઈ લે ભાઈ આપણે રૂબરૂ હું આ લાલ લાલ ભરી આવ્યા છે. આ ગાડીના ટાયરનો કલર જોઈને તમને ખબર પડી ગઈ છે કે આમાં શું ભર્યું છે. આ જો ભાઈ, જો આવો આમાં પીરી ભૂકી ભરેલી છે, માલ છે, આવો માલ છે. 20 ટન વજન આપણે આ ભર્યો છે. અને વાત થઈ ગયું છે આપણે નાખવાનું ચાલુ સામાન. માથે તાલપત્રી પાથરી દીધી એટલે કોઈ વસ્તુ બગડે નહીં. અહીંયાથી આવ્યો છે મજૂર ગાડી ભરે છે અને આપણે મામુને આવ્યા છે અહીં નાસ્તો કરવા. કચોરી ખાઈ લઈએ, 4 4:15 થયા છે. આપણે પી લઈએ ચા, કારણ કે આપણે હમણાં કચોરી ખાધી છે. હવે મામુ કચોરી ખાઈ લઈએ, કચોરી ખાઈને છૂટા. કચોરી જરાક મોઢું ખોલો તો આવી જાય, વાંધો નહીં આવે. કેમ છે, હારી હે ને કચોરી? હારી હે નથી? ભૂખ તો લાગે ને, 4:30 થયા થઈ ગયા છે ભાઈ ગાડી હે. 5:30 વાગ્યા છે. ફાઇનલી ગાડી આપણી થઈ ગઈ છે લોડિંગ. હવે આ 2-4 ખુરચી છે, અમે બેઠા હતા એ નાખી દઈએ એટલે ગાડી ઓકે. હવે આ બધું છે ને એને લેવલ કરાવી નાખશું. વાંથી લઈને સામાન અહીંયા જે જગ્યા વધારે ખાલી છે એટલે એક લેવલમાં ગાડી થઈ જાય. ગાડીને કરાવી દીધી છે એક હરખી લેવલ. તો ભાઈ અહીંયાથી થઈ ગયો છે આપણો કમ્પ્લીટ. હવે પેલા ગાડીને ઓફિસ પાસે લઈ લે, પાછળ જારી મરાઈ ગઈ છે એટલે ઓફિસ પાસે લઈ અને પછી આપણે ગાડીમાં જે કાંઈ આ ટૂંકમાં માથે ઓલી તાલપત્રી છે ને ઓલા મજૂર છે તો એને કઈ નાખી દઈએ.
ને પાર્કિંગ કરી દીધી છે. આ બીજી ગાડી છે ભુજની, જે છે બહાર 6144. હવે પેલા આપણે ઓલા મજૂરને કે કંઈ જો હોય ને ભેગા તો બધા થઈને તાલપત્રી મારી દે, નકર પછી અમે ને મામુ બે તો છે જ. 6:30 થયા છે, અમે ને મામુ એ બે થઈ અને ત્રણ તાલપત્રી નાખી દીધી છે. લાંબીના થઈ ગયા ભાઈ બે. આ અમારો ભૂરો જો ઓલો એક આમાં ક્યાંક નાખતો હતો એ વયો ગયો. એની આખી આખી બિચારા આમને મારી ભાઈ. તમે જો, પેલા અંદર જારી મારવી પડી અને એના અને પછી માથે આ માર્યું. આપણે આમાં કંઈ જારી બારી નથી, આપણે ડાયરેક્ટ છે. પણ આ એવી એવડી છે, કોઈથી હલે નહીં એવી તાલપત્રી છે. અને વરસાદ આવવાનો છે એટલા હિસાબે આપણે પાછો માલ એવો છે ઘર સામાન, એટલે નાખવી પડે, નકર તો જતી હોય, ખાલી ગીટી હોય ને તો. જો સુરત દાદાનો કેવો મસ્તીનો સીન આવે છે, હાથમાં હાથમાં છે. હાલો ફટાફટ પેલા જાય અને પાછા એકવાર ફ્રેશ થઈ જાય અને પછી અગરબત્તી કરી ભગવાનને અને પછી થાય અહીંયાથી આપણે હાલતા. અહીંયા પંપે પાછળ ફૂલ સુવિધા છે બધી, ગમે એ ટૂંકમાં કામકાજ, ફ્રેશ થવાનું, આરામ કરવાનું, હોટલ. તો જાય ફટાફટ ત્યાં અને નાહી ધોઈને ફ્રેશ થાય ને પછી આગળ વધીએ. આ 7 વાગ્યા છે ભાઈ, નાવાનો પ્રોગ્રામ કાર્યક્રમ હતો અમારો, પણ અમે કીધું કે હવે વહેલા છે ને ગાડીને અહીંયા પંપે જ લેતા જાય, એટલે ગાડીમાં ડીઝલ નાખી લઈએ પછી નાતા આવીએ, બરોબર ને?
બરોબર. ગાડી પેલો ગાડી પછી આપણે.
ઓકે, પેલો ગાડીને ડીઝલ નાખી દે, પછી આપણે નાહી લઈએ, પછી આપણે નીકળીએ અહીંથી.
પછી નીકળી જોઈએ અહીંયાથી નીકળી.
સારું માય, હાલો.
એટલે ના हिले નાખો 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 નાખો.
બાઈક પૂરા ભાઈ ગયો, બાઈક પૂરા ભાઈ ગયો. આવી ગયો છે ભાઈ પેટ્રોલ પંપ. હો હવે 12,500 નો ચાંદલો કરીને આપણે આગળ વધશું અહીંયાથી. તો ભાઈ ડીઝલ પુરાવી લીધું છે 12,500 નું, ગાડીને રાખી દઉં અહીંથી પાર્કિંગમાં અને પછી આપણે નાહી લઈએ. જો આ બાજુ બધી સુવિધા છે. કિલોમીટર છે 33,448 અને સફર આપણે અહીંયાથી હવે ચાલુ થઈ ગઈ છે. ભગવાનને મનાવી લીધા છે, બે નાહી ધોઈને એકલા ફ્રેશ થઈ ગયા છીએ. હોસ્પેટથી ભાઈ આપણું લોકેશન નાખ્યું છે કે આપણે અહીંયાથી કિલોમીટર કાપવાના છે કેટલા ભુજના, તો આ તમે જોઈ શકો છો 1546 કિલોમીટર છે. અને અત્યારે 8 વાગ્યા છે, આપણી જર્ની 8 વાગીને 4 મિનિટ થઈ જાય અહીંયાથી ચાલુ. કામ આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પંપેથી છેલ્લા પાણી બાકી હતું એ ભરી લીધું છે, એટલે પછી ક્યાંય હોલ્ટ ના કરવો. તો હવે હે હે એ તો હજી બહુ વાર છે, અડધી રાતે આગળ. હા, ગાડી બેઠા ભેગું ખાવું દે.
અત્યારે 9 વાગ્યા છે અને કમેન્ટમાં આપણે જોતા હતા ને એમાં આપણે એક ભાઈની એવી ફરમાઈશ હતી કે ભાઈ મામુને કહો તો જરાક હોરન સંભળાવે, તો હમણાં તમને જરાક હોરન સંભળાવી દે હો. સંભળાવો છે મામુ હોરન તમારો.
મારો નહીં, ગાડી.
આ ગાડીનો. જો આ ભાઈ ગાડીનો હોરન સાંભળી જ લેજો, આપણા ભાઈની ફરમાઈશ. હજી એકવાર મારો. Ready, ready, ready. ખબર જ છે ભાઈ, હું કાયમ હાંજ પડે એટલે તમારા બધા ભાઈઓની કમેન્ટ વાંચું. તો આજ તો તમે કમેન્ટના ઢગલા કરી નાખ્યા ભાઈ, 300ની માથે કમેન્ટ છે. આ આપણા બધા ભાઈઓની કમેન્ટ છે. પણ આમાં બધામાં હું પછી હમણાં મારો બીજો ફોન ખોલીને તમને બધાને એકવાર દિલથી મારું હે ને લાઈક આપી દઈશ ભાઈ. બાકી આમાં તમારા ઘણા બધા ભાઈઓના ઘણા બધા પ્રશ્નો છે, પણ એ આપણે કહીએ ગમે ત્યાં લેવું. બાકી બધા ભાઈઓને જય દ્વારકાધીશ. અને બધા ભાઈઓએ આપણે કીધું છે કે આપણે ગુજરાતી ભાષા છે એ માતૃભાષા છે ને એ જ રાખો, એમાં મજા આવે છે. તો આપણે એ જ ભાષામાં આપણે બનાવશું હવે. આ બધા ભાઈઓની કમેન્ટ છે ભાઈ, 300થી ઉપર તમે કમેન્ટ કરી નાખી, કલેજાઓ કંઈ ઘટે નહીં. બને એટલા વિડીયોને લાઈક અને શેર કરવાનું ખાસ ભૂલતા નહીં. મોડું થઈ જાય ને ભાઈ, એના હિસાબે આપણે ટૂંકમાં રાતના 2-3 વાગી ગયા હોય, પછી એડિટિંગ કરતા હોય ને એવું બધું કામકાજ ચાલુ હોય, એટલે આપણે બને ત્યાં સુધી પાછું આમાં બધા ભાઈઓને રિપ્લાય દેવા જાય ને તો ભાઈ હવાર થઈ જાય ને હવારે પાછું ઉઠાય નહીં, વિડીયો પાછો બને નહીં. એટલે બધા ભાઈઓને હું એકવાર આમાં લાઈક કરી નાખું છું ભાઈ. ભાઈ 9 વાગ્યા છે અને એક રાજસ્થાનની હોટલ આવી છે એક આ રોડ ઉપર. આપણે અહીંયા વારી પેલા જમીએ એટલે એક આ હોટલનું જમવાનું મામુ એમ કહે છે કે સારું છે, એટલે જઈને જોઈએ આપણે, ટેસ્ટ કરીએ કેવું છે.
મજા આવશે.
એટલે જઈને જોઈએ ભાઈ, ટેસ્ટ કરીએ, સારું હોય છે તો તમને નાખી દઉં એડ્રેસ. આ રીતના ભાઈ કંઈક બહારથી ઢાબો દેખાય છે. તો ભાઈ મગાવી છે આપણે દાળ ફ્રાય, રોટલી ને મરચાં ને રોટલી ને છાશ ને એવું બધું આવી ગયું છે. તો કરીએ હરિહર અને જોઈએ કેવું છે ટેસ્ટ. ઠીક ઠીક હતું ભાઈ જમવાનું, આપણે રોટલા ખાઈ લીધા છે, વાંધો નથી. નોર્મલી ટેસ્ટ હતો, ટૂંકમાં કંઈ એવું હતું નહીં. 9:40 થઈ જાય અત્યારે અને હવે વધીએ આપણે અહીંયાથી હળવે હળવે પાછા આગળ અને પલ્લો કાપીએ. તો ભાઈ આ જ રીતે હવે આપણો પલ્લો કપાતો જાય છે, 10:30 વાગ્યા છે અને જોઈએ આપણે આવતીકાલે સવારે ક્યાં પહોંચાઈશું, મામુ ક્યાં સુધી ગાડી હાકે છે. હવે થોડું ઘણું આપણે કામ છે એ પતાવી લઈએ અને મળીએ આપણે આવતીકાલે સવારે. તો જોઈએ સવારે ક્યાં પહોંચાઈશું. જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. જેટલા પણ ભાઈઓ વિડીયો જોવા જાય, લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.